ગુજરાત પત્રકાર એકતા પરિષદ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાની પરવાનગી તથા જયમલસિંહ જાડેજા ગુજરાત પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષની આગેવાની તેમજ હિતેશભાઈ સોનીની ઉપસ્થિતિમાં ગાંધીધામ સર્કિટ હાઉસ ખાતે પત્રકાર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગનું આયોજન કાર્યકારી જિલ્લા અધ્યક્ષ દીપેન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું. ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા ગાંધીધામ સર્કિટ હાઉસ ખાતે મિટિંગ યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકારોના હિત માટેની વિવિધ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી. ત્યારબાદ સર્વે પત્રકારોની અનુમતિએ જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ હોદ્દાઓની વરણી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે સમીરભાઈ મહેશ્વરીની વરણી કરવામાં આવી. જિલ્લાના ઉપપ્રમુખ તરીકે દિનેશભાઈ કાઠેચા ભચાઉથી, બળદેવપુરી ગોસ્વામી અંજારથી, પૃથ્વીસિંહ જાડેજા ગાંધીધામથી, ચંદ્રેશભાઈ સતવારા ગાંધીધામથી, જિલ્લા મહામંત્રી તરીકે દીપકભાઈ સુંઢા ગાંધીધામથી, કાનજીભાઈ રાઠોડ ભચાઉથી, નૂર મામદ કોરેજા ગાંધીધામથી, રાણાભાઈ આહિર ભચાઉથી તેઓની વરણી કરવામાં આવી. તેમજ ભચાઉ તાલુકાના પ્રમુખ તરીકે રાણા મહાવીરસિંહ, ઉપપ્રમુખ સુરેશ વાઘેલા, મહામંત્રી વિનોદ સાધુ, મંત્રી ગની કુંભાર, ગાંધીધામ તાલુકાના પ્રમુખ તરીકે વિશાલભાઈ મહેશ્વરી, ગાંધીધામ ઉપપ્રમુખ તરીકે જીતુભાઈ વજીરાણીની વરણી કરવામાં આવી અને ટૂંક સમયમાં તાલુકા કક્ષાએ ભચાઉ, ગાંધીધામ, અંજાર તાલુકાના હોદ્દાઓ માટેની મિટિંગ યોજાશે, જેમાં વરણી કરવામાં આવશે તેવું જાણવા મળ્યું હતું. પત્રકારોના સાચા પ્રશ્નો અને જનતાને ન્યાય અપાવવા માટેનું આ ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયા તેમજ સંગઠનના મંતવ્ય મુજબ સંગઠનને વધુ મજબૂત બનાવવા અને નિયમ મુજબ તમામ હોદ્દા ધરાવતા પત્રકારો કાર્યક્રમ મિટિંગમાં ઉપસ્થિત રહે તેવું ગુજરાત પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષ જયમલસિંહ જાડેજાએ જણાવ્યું હતું અને સૌ પત્રકારોની હાજરીમાં આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિટિંગમાં દીપેન્દ્રસિંહ જાડેજા અને પૂર્વ પ્રમુખ મનીષભાઈ ભોયાને પ્રદેશની ટીમમાં સમાવવા નિર્ણય કરાયો છે. નવી કારોબારીના નવનિયુક્ત હોદ્દેદારોને પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષ જયમલસિંહ જાડેજા દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, જેની જાણ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાને કરવામાં આવી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.